ઉમેદવારોના નામની જાહેરાત થતા કોંગ્રેસમાં પણ કકળાટની પરિસ્થિતિ છે. કાર્યકરોના વિરોધ પર બોલ્યા પંચમહાલ કોંગ્રેસના ઉમેદવાર. ટિકિટ ન મળતા દુષ્યંતસિંહ ચૌહાણ નારાજ હોઈ શકે, આ વાત ગુલાબસિંહે કહી છે. ગોધરા શહેરામાં કાર્યકર્તાઓમાં અસંતોષ ધ્યાને આવ્યો. કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરી, હવે કોઈ અસંતોષ નથી. ટિકિટ માટે હાઈકમાન્ડનું નાક નથી દબાવ્યું. પક્ષે વિશ્વાસ મૂકીને મને ટિકિટ આપી છે. ભવિષ્યમાં પણ કોંગ્રેસની સાથે જ રહીશ, આ વાત ગુલાબસિંહે જણાવી છે.
કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણ આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરીશું. સાહેબ, શું કહેશો, જે રીતના પંચમહાલ જિલ્લાના જે કાર્યકરો છે, હોદ્દેદારો છે, તેમાં ક્યાંક ને ક્યાંક નારાજગી સામે આવી છે આપની ઉમેદવારીને લઈ?
મારી જે પસંદગી હાઈકમાન્ડે કરી છે એમાં જે કાર્યકરોએ જણાવ્યું છે કે ભાઈ નાક દબાવીને ટિકિટ લઈ આવ્યા છીએ, આ વાત તદ્દન ખોટી છે. હું અને દુષ્યંતસિંહ બંને માગણીમાં હતા. થોડી નારાજગી હશે, ટિકિટ નથી મળી એટલે, પરંતુ આવું છે જ નહીં. મારે ટેલિફોનિક વાતચીત પણ થઈ છે. તેઓએ ફરીવાર મને જણાવ્યું કે સાથે રહીને આપણે કામ કરીશું, આવું ચોક્કસ જણાવેલ છે.
જે હાઈકમાન્ડ છે તેમનું નાક દબાવીને આપ ટિકિટ લાવ્યા છે એવા આક્ષેપ થઈ રહ્યા છે.
તદ્દન વાત ખોટી છે. અમે બંને સાથે જ હતા. પક્ષે મારા પર વિશ્વાસ મૂક્યો એનું કારણ એક જ હતું કે હું અત્યારે લુણાવાડા 122 ધારાસભ્ય તરીકે ચાલુ છું. એ બાજુના મતદારોનો મને વધારે વિશ્વાસ રાખી મને ટિકિટ ફાળવેલ છે અને ગોધરાના તમામ કાર્યકરો, અમારા માજી પ્રમુખ શ્રી ભટ્ટી સાહેબ, વીકે ખોટ સાહેબ, અમારા તિજોરીવાલા ભાઈ, આ તમને તમામને સાથે મળ્યો હતો અને વાત પણ થઈ હતી. ત્યાર પછી દુષ્યંતસિંહના કાર્યકરોએ કોઈ કીધું હશે કે મળવા આવતા નથી, પરંતુ હોળાષ્ટકના કારણે હું આ વિસ્તારમાં જઈ શક્યો નથી અને હવે સાથે રહીને પ્રચાર કરીશું અને કોંગ્રેસને અમે જીતાડીશું.
આક્ષેપ એ પણ છે કે કાર્યકરો અને હોદ્દેદારોને વિશ્વાસમાં લેવામાં નથી આવતા.
ના, તદ્દન વાત ખોટી છે. મને 17મી તારીખે જ જાહેર કર્યો, એ દરમિયાન હોળાષ્ટક હોય, હું એક એક મુખ્ય મુખ્ય કાર્યકરોને મળ્યો હતો અને દુષ્યંતસિંહને પણ મળ્યો હતો. નાના નાના કાર્યકરોને મળવાનું બાકી હતું, એ અત્યારે અમે આયોજનપૂર્વક મળીશું.
આજે નારાજગી તેના કારણે પાર્ટીને અને ગુલાબસિંહને કેટલું નુકસાન થશે?
હા, મારે ટેલિફોનિક વાતચીત પણ થઈ છે. અત્યારે એવી કોઈ નારાજગી નથી. અમે સાથે જ રહીને પ્રચાર કરીશું.
પ્રશ્ન એ પણ છે કે જે ગુલાબસિંહ ચૌહાણ Bharatiya Janata Party માંથી કોંગ્રેસમાં આવ્યા છે અને હવે કોંગ્રેસમાંથી ચૂંટણી લડી રહ્યા છે, ચૂંટણી જીત્યા પછી શું ગેરંટી છે કે ગુલાબસિંહ ચૌહાણ કોંગ્રેસમાં જ રહેશે?
કોંગ્રેસે મારા પર વિશ્વાસ મૂકી મને જે આ મેન્ડેટ આપ્યું છે, 2019માં પણ મને કોંગ્રેસે લુણાવાડા 122 પરથી મેન્ડેટ આપ્યું હતું. હું ચૂંટણી લડ્યો હતો. 22માં ફરીવાર મને મેન્ડેટ આપ્યું. હું અત્યારે ચાલુ ધારાસભ્ય પણ છું. હું જો જવાનો હોત તો 22માં મારી માટે આ લોકોએ મને લઈ જવાના ઘણા પ્રયત્નો કર્યા. કોંગ્રેસે મારા પર વિશ્વાસ મૂકી મને જે મેન્ડેટ આપ્યું છે, હું દરેક લોકો કોંગ્રેસમાંથી ભાજપમાં જાય છે, હું ભાજપમાંથી કોંગ્રેસમાં આવેલો છું. જો મારું આટલું, જો મને કોંગ્રેસે ટિકિટ આપી મારું બહુમાન કર્યું હોય તો હું ક્યારેય પણ કોંગ્રેસ છોડીને ભાજપમાં જવાનો નથી. હું પહેલાં પણ કોંગ્રેસમાં હતો, આજે પણ કોંગ્રેસમાં છું અને ભવિષ્યમાં પણ કોંગ્રેસમાં રહીશ.